પછી નદીને ખળોથી લાઈન બિહારીને ફેરે મન માતાને રવળતી કરી આ મોનવી.
હાચું મારે,
હાચું માં.
સાચું હોય તો હા પાડવાનું, ના હોય તો ના પાડવાનું.
હાચું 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 હાચું
હું માતા બોલું છું જગતમાં મુશ્કેલ માતા કહેવાય.
હાચું મારે,
આ કાળકાનો વેણા મોનવીએ રોળી નાખ્યો.
ખરું,
હા ભાઈ,
હાચું મારે.
આ ખડો તમે પેલી ખડો મારી કાળકા ટવકા કરતી કે ના કરતી?
સાચી સાચી.
હા, પણ તમે મોનવીએ ફેર મને કાળકા લાઈન બિહારી અને મારું પોઝિટિવનું મંદિર હતું એ સારું હતું, પણ તમે હોનાનું બનાવીને મને કાળકાને રવળતી કરી.
મારી એ દાડો વાહન ચાલ્યું ને પેલા લોકો બધું કીધું મોટા મોટા એ બધું વાહન બાપડો કરવું પડે.
પછી
એ દાડો તો પૈસા નથી બોલવા દે.
કે જયરામ
આમાં
જગત ભગત થઈ જાય, બોભણ થઈ જાય, હું તો કાળકા ભરખવાળી માતા છું.
બાપુ હાચું.
અને આજે જોવું હોય તો પાવાની દેવી આવતારો દહ સડતા હોય બોકડે દહ ઉચરતા હશે. હું માતા બોલું છું.
એમાં બધા ઘરમાં એક જ માણસ આ વાત થઈ ગયો છે, આપણે જે કહે છે, બાકી બધો ઘર ખોટો છે. પણ આ ભાઈને આ જેટલા જ કીધું તારની ભક્તિ ચાલી. અને જે પેલો છોકરો નમતો ને ભાઈ નીકુ, જે જગ્યાએ જૂનું થળ હતું એ પેલા હું કે ડોહો કે આ હું નમતો છે કોણ એ કોણ કે માનત હોય બેહારી, એ ડોહો જતો રહ્યો.
ભાઈ હજી હું માતા ખોટો સવાલ નહીં કરી શકું, પણ હું થવાનું છે તો મારો રોમ જોણે છે, હે મારો માતા જહુનો ભગવાન જોણે છે, અને ચેવું બનવાનું છે અને ચેવું થવાનું છે તો મારા માતા કન પડી છે કલ્પેશ.
ના માં હાચો બાપુ
હે
સાચી માં,
હાચું માં.
તમે સતની બેલી માળી.
મને મોનવ્યો એક દાડો શમો આવશે એટલે
ખરું માળી,
ઘેર ઘેર કાળકાને જો ઉઘરોણી ના લઈ જઉં તો જગતમાં મારું નામ માતા. બસ જયરામ એક દાડો કાળકાના ફેટોમાં આવશે એટલે
સાચું માળી,
વલાહણું ગોમ કોઈને હંગરશે નહીં, આવું હું જહું માતા બોલું છું.
ખરું માં, વાત સાચી.
કે મોનવીય હું વેળાઈ માતા બોલું છું
સાચું
કે કાળકાનો ક્રોધ કોઈને જોયો નહીં, જે દાડું ક્રોધમાં આવશે દાડું કોઈ વલાહણું ગોમ તમને નહીં હરગા હંગરા, હું માતા બોલું છું.
સાચું માળી, સાચું
પણ હું તો એટલું જ બોલીશું કે તમે મોનવી બોલ્યા છો અને તમે મારો કાળકાનો દીવો હાથો હોય ને કદાચ મારો કાળકાનો દીવો ચાલુ કર્યો તો હાચવી રાખજો.
ખરું. સાચવીને કરું દિવસ આજે એ વખતે એટલી કાળકા અંગાથી મેલડી અંગાથી બધો
હું કહું છું હાચવી રાખજો મારો કાળકાનો દીવો લ્યા. અને જગતમાં કોઈ દાડું જો વલાહણા ગોમમાં કદાચ આ બે ઘરની જોખા ચાપવા તો તો દેહમાં મારું નોમ માતા ના કહેવાય.
ખરો.
પેલા
સાચું મારી
કલ્પેશ હું બોલું છું, હું વેળાઈ માતા બોલું છું અને હું ભગતની માતા બોલું.
હાચું છે માં.
અને જયરામ એમાં જો કદાચ રતી બારની ખોટ પડી જાય તો તો જગતમાં મારા જમણું બોલવું નકોમ પડી જાય. પછી
આમાં મારી ના મારતું તો ભગવાન છે મારી અમારા.
સાચું.
જો માનવીઓ, આ તમારી કાળકા કલમ પકડતી હોય જોજો, હત્તર ના કરતી મારી બોન.
બતાવો છો મારે.
હું બોલી હત્તર ના કરતી અને બરોબર તેર આલ્યા હોય અને જગતમાં તારવા ના લાવું તો મારું નામ માતા ના કહેવાય કલ્પેશ.
હાથા
હે, પણ જગતમાં હું હવરાયું છે, મેં જહુ પકડાયું છે એટલું પકડી રાખજો. અને જગતમાં કોઈ દાડું ખોમી આવે એ દાડું મારે જહુ કન આવી જવાનું, વિશ્વા ના આલું તો મારું નામ માતા ના કહેવાય.
હાથો મારે ના હાથો મારે હાથો તારો હાથ તારો હાથ હાથ
હું કહું છું, હે,
તારા વિશ્વાસ હેડ્યા છે મારી.
કે કોઈ ખોટ પડે અને કોઈ વાતનું કારણ પડે તો મને કાળકાને મને જહુનું પૂછજો લ્યા. અને જગતમાં કોઈ હશે તો બતાવે રહ્યો નહીં, હું માતા એમ બોલું છું.
ખરું મારે માં હાથું એ વાત
પણ આ દીવોમાં કોઈ હારફેર કરતા નહીં.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
કોઈ ભૂવો જબરો આવશે, ગમે તેવો આવશે કે તમારો દેવ જો સિંહ રાખો લઈ જો, આવું મત કરજો, હું માતા બોલું છું.
ઘણું બદલાઈ ગયું મારે, કોઈ ભાવ ના પૂછતો એની જગ્યાએ હોવા છે બધા પેલા ઈચ્છા.
હા, કરીએ. સાચી વાત.
આજ મારા જહુના રોમ વલાહણું ને રતનપુર કરતા હશે, કોઈ એમનેમ નહીં કરતા હોય ભાઈ કલ્પેશ.
હાતા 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 મારે
હે, તે આજ દૂધી કેટલા મહિના થયા બાધાને?
અને કદાચ બાર મહિના તો નહીં, એક બાર મહિના થયા, બાર મહિના થયા ને, બાર મહિના જેટલું થયું.
હે, બાર મહિના પૂરા નહીં થયા હજી.
આમાં મારો જીવ એ જ કહેશે બાર મહિના પૂરા નહીં થયા.
બાર મહિના થયા.
હું કહું છું બાર મહિના પૂરા નહીં થયા.
સાચું મારે
હું વેળાઈ માતા બોલું છું, મારો માતાનો ભગવાન કે છે, હું માતા કહું છું ભાઈ. પણ
બારમા તૈયારી હોય કે તો બારમા હેઠતો એટલું જ હશે.
બાર મહિના પૂરા થયા નહીં, પણ હું જહુ માતા બોલીશું, મારો જહુનો ભગવાન બોલતો હોય ભાઈ, મારો દ્વારકાનો નાથ બોલતો હશે.
નહીં નહીં થયા. ઘણું હવાયું તે સારું કર્યું.
આ સહી ના કરતી ડબલ હવાયું ના કરી આલું, મારું નામ માતા ના કહેવાય ભાઈ.
ખમા મારે
હા, તારી દયા છે, દયા છે.
હું વેળાઈ માતા એમ બોલું છું. પણ તમે જેવો મારો વિશ્વાસ હાધો છો અને તમારી કાળકા સધીનો મેલડીનો વિશ્વાસ હાધો છો, એવો વિશ્વાસ હાઈ રાખજો.
એ દાડા મારી એ દાડા હું ઝઘડો કરીને એને બોલીને જે કર્યું ને એમાં જહનાર આશા હતી હો.
મેં કીધું આગળ જયરામ કે ભાઈબંધી કરવી તો કોઈક હારાથી કરજે લ્યા, રોકથી હાર ન કરવાની કોઈ દાડું.
બાપુ બાપુ ખમા મારી હાચી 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 હું રોકની નહીં કરતી.
હું રોકનો વેપાર વાળી માતા નહીં કલ્પેશ, અને રોકનો વેપાર મને જહુન ફાવતો નહીં. હું વેળાઈ માતા એમ બોલું છું.
હાચું મારી હાચું.
રામ.